Amreli માં સંત શ્રી મહાત્મા મૂળદાસ મહિલા મંડળ આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ કરવામાં આવી. Amreli માં સંત શ્રી મહાત્મા મૂળદાસ મહિલા મંડળ આયોજિત શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહનો ટાવર ચોક પાસે આવેલ શ્રી મૂળદાસજી બાપાની ચેતન સમાધિ પાસે પ્રારંભ કરવામાં આવ્યો. શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ સપ્તાહ દરમિયાન કપિલ જન્મ, નરસિંહ જન્મ, રામ જન્મ, નંદ મહોત્સવ, ગોવર્ધન ઉત્સવ, રૂક્ષ્મણી વિવાહ, સુદામા ચરિત્ર જેવા વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય કથાકાર શાસ્ત્રી પાર્થભાઈ ત્રિવેદીએ કથા પઠન કર્યું.
બેન દુર્લભજીભાઈ ડોડિયા અને હું છે ને બે હજાર પાંચમાં અમે મૂળદાસ મહિલા મંડળની સ્થાપના કરી. આજે અમારે અઢાર વર્ષ છે, ઓગણીસ વર્ષથી આ ઓગણીસમું વર્ષ બેઠું. અમને ઘણા ટાઈમથી વિચાર હતો કે અમારે નાનું એવું ભાગવત કરવું છે, બહુ ઝાઝું નહીં. પછી અમે બે ત્રણ વાર મિટિંગ કરી, પણ મિટિંગમાં એક માણસ નહીં, મિટિંગમાં એક માણસ નહીં. અને અમે એમ થયું કે અહીંયા કોઈ આવશે કે નહીં આવે, તો અમે પીપળાને ચાંદલો કર્યો, અહીંયા વડલાને ચાંદલો કર્યો અને પ્રાર્થના કરી કે અહીંયા કોઈ માણસો આવે તો અમે સારા લાગશું, અમે આ કરશું તો, નકર માણસો નહીં હોય તો અમે કેવા લાગશું. એવો અમને આ કેટલાય દિવસ સુધી જીવ બળ્યા કર્યો, રાતની નીંદર ન આવે. અને આજે મેં સાત દિવસથી મારે ઉપવાસ છે. શું કામ કે અહીંયા માણસો આવે અને આપણા બાપા જાગૃત થાય. અને આપણા બાપાના ઘણાય પરચા, મને તો આ અઢાર વર્ષથી મને પરચા છે, એક દિવસના નથી, મને કાયમ પરચા છે. અને મૂળદાસ બાપાના પરચા અત્યારે છે, કેમ કે એક તો મારા અશોકને કોરોનામાંથી એક દિવસમાં બચાવ્યો, એકવાર આ વરસની પછી પેરેલિસ આવ્યો, પેરેલિસમાં બીજે દિવસે ઊભો કર્યો. પિસ્તાલીસ વર્ષનો મારો છોકરો છે, બીજે જ દિવસે પેરેલિસમાં ડૉક્ટરે એને છ મહિનાથી કીધું હતું કે છ મહિના કસરત કરવી પડશે, અને ચોવીસ કલાકમાં બાપાએ એને ઊભો કરી દીધો. એક અમારે શારદાબેન સોલંકી છે, એની દીકરીનું શ્રીમત નહોતું આવતું, તેર વર્ષ થયા પછી એણે સુખડીની બાધા લીધી, સુખડીની માનતા, અને સડા
પરમાર છે. અમે આવા નાના નાના મનોરથ કામ કરીએ છીએ. જેમ રામનવમી નિર્વાણ તિથિ અમે મહિલા મંડળ ઉજવીએ છીએ. આજ દાદાની દયાથી અમારે ઓગણીસના વર્ષમાં પ્રવેશ કર્યો અને આવું નાનું મનોરથ અમે સપ્તાહનું કર્યું છે. તો અમારે બધા ભાઈઓનો બહેનો સાથ સરકાર એકતાથી આ કામ પરિપૂર્ણ છે. બોલો મૂળદાસ બાપાની જય.
જય.
બસ.